હિન્દુ ધર્મમાં 108ની સંખ્યાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ઈશ્વરના જપ કરતી વખતે 108 વાર ભગવાનનું નામ લેવામાં આવે છે, તેમના જપ કરવામાં આવે છે. કોઈ પણ મંત્રનો જપ કરવો હોય તો તેને 108 વાર જપ કરવો છે. હિન્દુ ધર્મમાં 108ના અંકનું શું મહત્વ છે, આવો આજની પોસ્ટમાં આપણે જાણીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ 108 અંકની મહત્વની જાણકારી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી મારા નવા વિડીયો આપ સુધી સૌથી પહેલાં પહોંચી જાય. કોઈ પણ ભગવાનના મંત્ર જાપ કરતી વખતે આપણે 108 મણકાના માળાની માળા જપીએ છીએ અને આ 108 મણકાની માળા શા માટે હોય છે? ખાસ કરીને રુદ્રાક્ષની માળામાં 108 મણકા હોય છે અને હિન્દુ ધર્મની સાથે સાથે બૌદ્ધ ધર્મમાં પણ 108 સંખ્યાનું વિશેષ મહત્વ છે, તેને શુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં 108 અંક અથવા સંખ્યા ખૂબ જ શુભ ફળ આપનારી અને સૌથી શુભ માનવામાં આવે છે. ઈશ્વરનું નામ જપતી વખતે કોઈ પણ માળા હોય અથવા તો કોઈ પણ મોતીની માળા હોય તે 108 મણકાની હોય છે અને રુદ્રાક્ષની માળા પણ 108 મણકાની હોય છે. આ 108 સંખ્યાને હિન્દુ ધર્મમાં આટલું મહત્વ શા માટે આપવામાં આવે છે? આના પાછળની શું માન્યતા છે, આવો જાણીએ. પૌરાણિક માન્યતાઓ અનુસાર 108 સંખ્યાને શુભ માનવા પાછળનું એક કારણ એ પણ માનવામાં આવે છે કે ભગવાન શ્રીકૃષ્ણની હજારો ગોપીઓ દીવાની હતી, પરંતુ આ હજારો ગોપીઓમાંથી ભગવાન શ્રીકૃષ્ણને માત્ર 108 ગોપીઓ જ અત્યંત પ્રિય હતી અને બાળપણથી તેમની સાથે રમતા હતા અને ભગવાન શ્રીકૃષ્ણ તેમની સાથે રમતા રમતા મોટા થયા. આ 108 ગોપીઓ ભગવાન શ્રીકૃષ્ણની પરમ સખી માનવામાં આવે છે અને આ જ કારણે 108ની સંખ્યાને શુભ માનવામાં આવે છે. 108નો અંક ભગવાન શંકર સાથે, શિવજી સાથે જોડાયેલો છે. જ્યારે ભગવાન શંકર અત્યંત ક્રોધમાં હોય છે ત્યારે તેઓ તાંડવ નૃત્ય કરે છે.
તાંડવ નૃત્ય પોતાનામાં જ એક અલૌકિક નૃત્ય માનવામાં આવે છે, જેમાં 108 મુદ્રાઓ હોય છે અને આ જ કારણે 108ના અંકને શુભ માનવામાં આવે છે એવું ધાર્મિક માન્યતા પ્રમાણે માનવામાં આવે છે. રુદ્રાક્ષને હિન્દુ ધર્મમાં બેહદ પવિત્ર માનવામાં આવે છે અને રુદ્રાક્ષનો સીધો સંબંધ ભગવાન શંકર સાથે છે. માનવામાં આવે છે કે રુદ્રાક્ષ ભગવાન શંકરના આંસુઓથી બન્યા હતા અને રુદ્રાક્ષની માળામાં 108 મણકા હોય છે અને આ જ કારણે 108 અંકને ભગવાન શંકરના આ અંક સાથે માનવામાં આવે છે, કારણ કે મુખ્ય શિવાંગોની સંખ્યા 108 હોય છે અને આ જ કારણે રુદ્રાક્ષની માળામાં કુલ 108 મણકા હોય છે અને ભગવાન શંકરના જાપ જપવા માટે રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરવામાં આવે છે અને આ જ કારણે હિન્દુ ધર્મમાં 108ના અંકનું વિશેષ મહત્વ છે. બૌદ્ધ ધર્મ અનુસાર મનમાં 108 પ્રકારની ભાવના હોય છે અને દરેક મનુષ્યના અંદર 108 પ્રકારની ભાવનાઓ તેમના અંદર છુપાયેલી હોય છે અને આ જ કારણે 108ના અંકને વિશેષ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર રામનું નામ અથવા તો કોઈ પણ દેવતાનું નામ જાપ કરતી વખતે 108 વખત જાપ કરવું અત્યંત પવિત્ર અને શુભ ફળ આપનારું માનવામાં આવે છે. બૌદ્ધ મંદિરોમાં પણ કેટલાય મંદિરોમાં ચડવા માટેની સીડીઓ બનાવવામાં આવે છે, જેની સંખ્યા પણ 108 રાખવામાં આવે છે. આમ વિવિધ પ્રકારે 108ના અંકને મહત્વતા એટલી બધી વધારે છે કે ધાર્મિક હિન્દુ ધર્મમાં 108 અંકને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી નવી નવી અને તદ્દન નવી નવી વાતો સાથે.